જય હિન્દ અને જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે બધાનું ગુજરાતી કિચનમાં. આજે આપણે લઈ આવ્યા છીએ લાલ મરચાંના પટ્ટી ભજીયા. જોઈ લ્યો, એ માટે છે ને લાલ મરચાં લઈ લેવાના છે મિત્રો. તમારે જેટલા મરચાંના પટ્ટી ભજીયા કરવા હોય ને ત્રણ ચાર, મેં ત્રણ ચાર મરચાંના કર્યા હતા, બરાબર. મરચાં એકદમ જુઓ સરસ અને કડક હોવા જોઈએ, બરાબર. હવે આ મરચાંને આપણે ચીરા કરી લેશું, બટકા નાના નાના. તમે જોઈ શકો છો, અવડા અવડા બટકા કરી લેવાના છે, બરાબર છે. લાલ મરચાંના પટ્ટી ભજીયા મિત્રો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો, તમે ખાતા નહીં ધરાવો. આપણે જ્યારે તળવાના હોય ને એના 20એક મિનિટ અગાઉ કરી લેવાના છે, બરાબર. હવે આપણે આમાં નમક ભેળવી લેશું અને આવતું જાવતું ધાણા જીરું, બરાબર, અને હળદર થોડી માત્રામાં નાખવાની છે મિત્રો. અને હવે આપણે બરાબર હળદર અને ધાણા જીરું બે એડ કરી દઈશું અને એડ કર્યા પછી ચણાનો લોટ નાખવાનો છે. ચણાનો લોટ બધી બાજુ નાખવાનો છે, એક બાજુ ઢગલો પાડી દેવાનો નથી, બરાબર. તમે જોઈ શકો છો મેં કેવી રીતના નાખ્યો છે. અને હવે નીચોવાનું છે લીંબુ. આમાં ખાટા મીઠા લાગે ને મરચાં, એકવાર તમે જરૂર ટ્રાય કરજો. અડધું ફાડું લીંબુ ઝીકી જ દેવાનું છે, મૂંઝાવાનું જ નથી. અને પછી હાથેથી જોવો આમ મેં કેમ ચોળું છું એમ ચોળી લેવાના છે મરચાંને, તો જ સરસ મરચાં બનશે. અને મરચાં તળવાના હોય ને એની પહેલાં 20એક મિનિટ અગાઉ આવી રીતના કરીને રાખી દેવાના છે, બરાબર. થોડાક કોરા મોરા રાખવાના છે, એવું લાગે તો લોટ રાખવાનો, પણ આમ ચોટવા જોઈએ, બરાબર. જોવો કેવા સરસ ટેસ્ટી. અને હવે છે ને વારો આવ્યો છે તળવાનો, બરાબર. 20એક મિનિટ રેસ્ટ કરવા દીધો તો મેં, અને હવે આપણે તળી લેશું. તમે જોઈ શકો છો મીડિયમ ટુ હાઈ કરવાનો છે ગેસ, બરાબર. અને પછી આ મરચાંને તળી લેવાના છે. તમે જુઓ વન બાય વન બધા મરચાં નાખી દીધા છે. મેં તો મારા એક પૂરતા કર્યા હતા, બરાબર. તમે આખા ફેમિલી માટે કરો, બહુ જ મજા આવી જશે મરચાંને. મેં પણ આ ટ્રાય કરી, મને પણ ખૂબ ભાવ્યા. તમે પણ ટ્રાય કરજો મિત્રો. અને મારી મમ્મી છે ને મિત્રો મરચાં તળવા વળગી ગઈ હતી, બરાબર. તો મેં કીધું લાવ હું ફ્રી છું ને ત્યાં સુધી હું લાડવા બનાવવા માંડું. પછી હું વળગી ગઈ લાડવા બનાવવા. જો મારા મરચાં એકદમ તળાય છે મિત્રો. થોડા થોડા આને કડકડિયા કરવાના છે, બરાબર, તો જ આનો ટેસ્ટ આવશે મિત્રો. ક્રન્ચી ક્રન્ચીનેસ આવી જોઈએ અને ખાટા મીઠા મસ્ત લાગે ને મરચાં. તમે એકવાર ટ્રાય કરજો. અને જુઓ તરાઈ જઈને અને થોડીક વાર તળવાના છે, બ્રાઉન કલર આવી જાય સેજ સેજ, બરાબર. તમે જોઈ શકો છો કડકડિયા કડકડિયા થઈ જાય. પછી આપણે પ્લેટમાં કાઢી લેવાના છે, બરાબર. તમે જુઓ કેવા સરસ મરચાં લાગે છે. મારા મોઢામાં તો પાણી જાય છે, પાણી. જુઓ મારી ડીશ તમે મિત્રો. ત્યાં સુધીમાં હું ખાઈ લઉં અને તમે મારી ગુજરાતી કિચન નામની ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો હો મિત્રો. Thank you. જય શ્રી કૃષ્ણ.